Unjha મામલતદાર કચેરીના રસ્તામાં જ વરસાદી પાણી ભરાતા અરજદારોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મામલતદાર કચેરી સંકુલમાં નવીન સબ રજિસ્ટ્રાર કચેરી બિલ્ડિંગના રસ્તાનું ખોદકામ કરાયું હતું અને તે અધૂરું છોડી દેવાયું છે. હવે અહીંયા વરસાદી પાણી ભરાયા છે અને સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. તંત્ર તાત્કાલિક વરસાદી પાણીનો નિકાલ કરી કામચલાઉ રસ્તો બનાવે તેવી અરજદારો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
અરજદારો, વડીલો, વૃદ્ધો અને માતાઓ સહિતના લોકો જ્યારે કામ અર્થે આવતા હોય છે ત્યારે જે રોડ રસ્તાનું જે ચોમાસાના સમયમાં જે કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના કારણે ખૂબ પાણી ભરાવાની સમસ્યા છે. અહીંયા લોકોને ખૂબ તકલીફો પડે છે, લોકો ખૂબ હેરાન થઈ રહ્યા છે. ત્યારે અહીંયા એક વૈકલ્પિક વ્યવસ્થાની ખૂબ જરૂરિયાત છે રસ્તાની, કે લોકો સરળતાથી મામલતદાર કચેરી સુધી પહોંચી શકે, એ પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી નથી, એટલે લોકોને ખૂબ ભારે હાલાકી છે. આ મામલે તંત્ર દ્વારા સત્વરે કાર્યવાહી થાય તેવી અમારી માગણી છે. અને વધુમાં કહીએ તો જે ચોમાસાની અંદર જે આ જે રોડ રસ્તાની કામગીરી કરવામાં આવી રહી છે એ ખૂબ નિંદનીય કહી શકાય, કારણ કે ચોમાસાની અંદર ક્યારેય આરસીસીનું કામ યોગ્ય રીતે થઈ શકે નહીં.
હાલ નવીન સબ રજિસ્ટ્રાર કચેરીનું કામ ચાલુ છે અને ત્યાં રસ્તો બનાવવાની બી કામગીરી ચાલી છે. એના કારણે વરસાદી પાણી ભરાય છે. અમે કોન્ટ્રાક્ટરને આજે રૂબરૂ બોલાવીને સૂચના આપી છે કે તાત્કાલિક અસરથી રસ્તાની વૈકલ્પિક વ્યવસ્થા કરી અને કાર્યવાહી કરે.